ધરમપુર તાલુકાના દુલસાડ ગામે મોટા ફળિયામાં આખરે દીપડાને પકડવા માટે વન વિભાગે પાંજરું ગોઠવ્યું. મળતી માહિતી અનુસાર તાલુકાના દુલસાડ ગામે કેટલા મહિનાથી આતંક દીપડો મચાવી રહ્યો છે, જેના કારણે ગ્રામજનોનું રાત્રિના સમયે બહાર નીકળવાનું ટાળવું પડતું હતું. દુલસાડના અનેક વિસ્તારોમાં દીપડા દેખાયા હોવાના વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. તો દીપડાએ અલગ અલગ વિસ્તારમાં શ્વાન, ગાય તેમજ બકરાનો શિકાર પણ કર્યો હતો, જેના કારણે ગ્રામજનો ત્રાસી ગયા હતા. અને થોડા દિવસો અગાઉ દીપડો સ્મશાન ભૂમિ પાસે પાણીની ટાંકી પાસે આરામ ફરમાવતો હોય તેવો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જોકે દીપડાની દહેશતના કારણે ગામના આગેવાન દિલીપભાઈ પટેલે ઘટનાની જાણ ફોરેસ્ટ વિભાગને કરી હતી. ફોરેસ્ટ વિભાગે આખરે દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવ્યું છે. હવે જોવું રહ્યું કે હાથ તાળી આપતો દીપડો પાંજરે ક્યારે પુરાશે.